એમાં પાછું કાલે લગ્નમાં જવાનું છે, એટલે કાંઈક આમ ફેર પડી જાય ને એવી દવા દેજો.
પટેલ જુઓ, આ બ્લોગમાં પહેલી વાર આવે મારે.
પેલી ફેરું લે મને જો.
તો
થયું.
હા.
મઠ્ઠું, વાહ ભાઈ વાહ. ગુડ મોર્નિંગ, જય માતાજી, બાપા સીતારામ. કેમ છો ફેમિલી, બધા મજામાં? તો બસ મસ્ત હવાર પડી ગઈ છે અત્યારમાં. જુઓ, દી ઉગી ગયો છે. હેતુભાઈ અમારે હુતા જાય છે, બસમાં જ અત્યારે કા.
હા, હજી નથી પોગાડ્યા બસવાળા.
હજી અમારા ગામથી 10 કિલોમીટર આગું છે સણોસરા પહોંચ્યા છે અત્યારે. મસ્ત મસ્ત નજારો અત્યારે, બહારનું વાતાવરણ સારું છે. બસ હવે થોડીક વાર થાય, અડધી કલાક જેવું થાય કા, બધાને ઉતરતા ઉતરતા જાય છે ને. હું કે
તમે ખોટું બોલો છો.
હું ખોટું બોલું?
જંગલના કરવા
તો ક્યાં જવું તારે?
દાદા નથી કરવું.
દાદાને ઘરે પણ ગામ આડા આવે તો લેવા જ પડે ને. એટલે સણોસરા ન ઉતરવું, દાદાને ઘરે જવું એમ કે. સણોસરા ગામ આડો આવે તો બસ ત્યાંથી હાલે એટલે તો બસ થોડીક વારમાં જઈએ, હમણાં અમારા ગામમાં પહોંચવી. ફાઇનલ અમારું પરવડી આવી ગયું છે. જુઓ પરવડીનો ગેટ. ગામમાં એન્ટર થઈ ગયા છે હવે. તૈયાર થઈ ગયા પેલા.
બાવળી આવી ગયું આપણું ગામ.
હે,
બાવળી આવી ગયું આપણું ગામ.
આવી ગયું ને? કાંઈ નહીં, હાલો હવે આવી સીધા ઘરે. દાદા આવે છે પાદર લેવા, બસ સ્ટેન્ડ લેવા આવે છે દાદા. ઘરે પહોંચી ગયા છીએ થેલાને એવું લઈને. અને અડધો રમવાય મીડો આવીને. જુઓ, એ એની સાયકલ હતી ને જૂની, અને આવડો અહીંયા રમવા મીડો સાયકલે. મારા બાએ ભાખરીનું બનાવી નાખ્યું છે કાબા.
આ ભાખરી બનાવી આવડી આવડી હોય એમાં જ ભાખરી.
જો
આવડી આ ભમરો પડી ગયો, તાવડી તપી ગઈ છે ને ત્યાં ઢાંકી દઉં.
અમારા બા છે.
અને આ ફોનની વાટે હતી, છોકરા આવે ભાખરી કરી નાખું.
સાન ભાખ
તો ફોન આવ્યો ને તો ભાખરી કરી નાખ્યું.
સાન ભાખરી બનાવી નાખી અમારા આટું. તો છે ને હાનનું શાક પડ્યું છે ને બા?
હા,
હાનનું શાક પડ્યું છે, ભાખરી ને રીંગણાનું શાક છે, ખાઈ લેવી અત્યારમાં. વિડીયોમાં આગળ બનાવી રહેજો. હવે દિવસ કેવો જાય છે આજનો જોઈ છે.
નાના ભાઈ ગયા. આ મરચાં
જો આ અમારા બા છે ને આમ માર્કેટમાં જતા, તે માર્કેટમાંથી છે ને ફાફડા લાવ્યા, ભીંડો ને ફેફસી. અડધે કોને હાટું લાવ્યા ફેફસી?
મારી આજુ પછી
તારી હાટું લાવ્યા? કોણ લાવ્યું?
અને આ ધાણા ધાણા પડી છે.
પછી મીઠું મારવા, મીઠું મારવા મારા.
મીઠો માવો લાવ્યા?
આ મીઠો માવો.
હા, કટેટી લાવ્યા. ફોડી નાખ ફોન.
આ ઓલા કૈલાસ બા જોવે, મામા યાર કપા વીણતા એને કીધું આ બધું ખાવા હાલો.
જો અમારે હાહુ લઈ આવ્યા હો.
કૈલાસ બોલે હા,
એ તો હાટું મીઠો માવો બનાવે એમ
તો શું કરું? આ છોકરા આવીને જો આ 50 રૂપિયા આના 30 રૂપિયા લેશે, પણ આ 50 લીધા.
એ તો લે.
પણ એવું થોડું હાલે.
કાકા આવ્યા છે બે હવા. કાકા તો
છોકરાને ખવડાવો ધંધો થાય.
300 રૂપિયા.
ભાગ લાગે.
એમાં શું થઈ ગયું?
છોકરા કારે 5-6 મહિને આવે એકવાર નહીં?
છોકરા હારું. પૂજે તને.
હા, પી લીધી છે.
ઓલો આવે તો કોઈ દી બાઈક જ નહીં, ભલે ને ગમે તે થાય છે.
એમ આવે ને 10 દી રોકાય, કાંઈ વધારે તો રોકાવાનું હોય નહીં.
15 દી કાયમ ભલે ને રોકાય.
હા, એમ તો આપણે નાઈન ધોઈને તૈયાર થઈ ગયા છીએ. મસ્ત મસ્ત અત્યારમાં નાઈ નાખ્યા છીએ. તો ફિલ્મ જોતો હતો ગુજરાતી. મારા બાએ ગુજરાતી ફિલ્મ ચડાવી દીધું છે કે પેનડ્રાઈવ છે કે જો હિતેશ કુમાર ફિલ્મ જોઉં છું ને આવડા ફેફસી ખાય. અત્યારે જોયું ને બીજી ફેફસી ખાઈ ગયો આ.
થોડી પત્તી ખાધી.
બહુ ન ખાતો હું, પછી ખાધી. મારા બા પોરો ખાય જો કાબા.
કઈ હું ફેર સડે?
થોડુંક હાલે ને ત્યાં ફેર ચડવા મળે ઘડીક. મમતાનો વારો પડ્યો છે રોટલીમાં.
એ તો કરે જ ને, નકર મારે કાંઈ રાંધવાનું જ હતું, હું હુઈ રહ્યો.
ચૂલા ઉપર. ચૂલે રાંધવી પડે આજ તો, કેમ કે અહીં ગેસ છે નહીં અમારે.
મને આપણે ફાટવાની બીક લાગે.
ગેસથી મારા બા બીવે એટલે ગેસ નથી રાખતા કાબા.
ફાટો હોય ને તો મરી જાય એને સામે વાંધો નહીં, પણ થોડાક બળ્યા હોય ને તો કોઈ સંભાળ લે એમ જ નહીં.
પીડાવવું પડે નહીં?
હા, પીડાવું પડે, કોઈ દવાખાને ન લઈ જાય. ફેર સડે કોઈ ખબર જ
હું ચો મંગુ માસી અમારો પાડોશી હો, બોલે ત્યાંથી. આવી જાઓ ફેમિલી જમવા, બપોરા કરવા. દેહમાં જુઓ મસ્તીનું વાડીએથી તાજે તાજો ભીંડો લઈ આવ્યા છે. ગૌશાળીથી અમારે સાસ આવી, તાજી સાસ. મઠ્ઠો છે.
હા.
મઠ્ઠો, વાહ ભાઈ વાહ. હે બાઈએ
પાછો ફેર સડે એમ કહેવાય, ઢાંકેલું બતાવાય.
બાઈએ લઈ દીધો એમ કે. હે
બાય નહીં આવી.
બાએ લઈ દીધો છોકરા હાટું કા.
હા,
પછી દાદા તો સાંજે આવો જો ઘેરે.
એ કાંઈ લાવે નહીં, સાય લાવે.
સાસ લાવે નીકળી.
હા, લે આમ તો જોઈ લે, આ બગડશે આખા.
જો હાલો તો મઠ્ઠો ને એવું ખાઈ લેવી. કેસર મઠ્ઠો, વાહ ભાઈ મસ્ત છે.
આખું શીંગું દેખાય.
હવે કીધું શીંગુનું તો દેશી વાડીએથી તાજે તાજી લઈ આવ્યા એમ. કાંઈ નહીં, હાલો જમી લેવી, બપોરા થઈ ગયા છે. પછી ઘડીક ખાઈને પછી આ પોરો ખાઈને પછી જવું છે ગારિયાધાર.
દાંત તો કાંઈ.
4, 4:30 થઈ ગયા છે. હવે ગારિયાધાર જવું છે અને થોડુંક કામ છે એટલે મારે થોડુંક કામ છે એટલે જાય છે. નાન ખેસાટને એવું દેવાનું છે વિક્રમની ઓલે. મારી બેનને ઘેરે જવું છે. કા
વિક્રમ એટલે મારા પટેલ એમ.
બેનને ઘેરે કીધું એટલે ઓળખી જાય ને પટેલ એમ. તો હાલો ગારિયાધાર જઈએ.
એમાં પાછું કાલે લગ્નમાં જવાનું છે એટલે કાંઈક આમ ફેર પડી જાય ને એવી દવા દેજો.
દવા પી જાય ને પણ તાવની બોટલ તાવ હોય તો ભલે 6-6 કલાક આપી પડે, બરોબર?
હા, પી જાય.
બહુ.
જો મારી બેનને ઘેરે આવી જાય ને વિક્રમ છે ને ખમણ ને એવું લઈ આવ્યા, નાસ્તો લાડ બધો. જો અત્યારે ખમણ ને ફાફડી ને એવું લઈ આવ્યા. મારી બેન તે મમતાની બધા ખાવાનું શરૂ કરી દીધું. આ મારા પટેલ જુઓ, આ બ્લોગમાં પહેલી વાર આવે મારે.
પેલી ફેરું લે મને જો.
તો
થયું હા.
મેં આવ્યા હતા અમારા કામે, મારે ટ્રોલી એવું બધું ભાડે લાવવાનું હતું, એ લેવા ગયા હતા ગામમાં. ત્યાં કાંઈ શૂટ કર્યું નથી, એટલે સીધા અહીંયા વી આવ્યા અત્યારે. જો ખાવાનું શરૂ કરી દીધું આ બધા. હા, જો હજુ ઊંઘમાં જાગે છે હો. જાગતા જાગતા આવે એક એક જો અમારા ભાણિયા. તો કાંઈ નહીં, હાલો ઘડીક બેસી પછી આવી ઘર બાજુ. તો જો વિક્રમની ઘરેથી અમે નીકળી ગયા. નીકળીને સીધા છે ને ગૌશાળા આવ્યા છીએ, માધવ ગૌશાળા. મારા પપ્પા અહીંયા કામ કરે છે. તો અમે છે ને સસલાને એવું જોવું હતું આ હરદેવને એને. હા હરદેવ, સસલા જોવા થાય ને તારે? જો આ ટ્રેક્ટર મારા પપ્પા હાકે. બહુ મોટી ગૌશાળા છે બધી બાજુ. એવું તો કઈ છે નહીં મારા પપ્પા અહીંયા, એટલે ટ્રેક્ટર ભરવા ચાક ગયા છે. જો આમાં સસલા છે, આમાં કબૂતરા પછી આ બધે સસલા ને એવું કબૂતરા ને એવું છે. ઓલપા ગાયું છે અહીંયા, ગાયું લાટ છે અહીંયા ગૌશાળામાં. હા, મજા આવી ગઈ. હું બાવ બાવ ક્યાં છે? જોરી બાવ બાવ છે અહીં તો સસલું. કાંઈ ને હાલો ઘડી કાંઈ રે પછી દાદી કરે કે દી આથમી ગયો છે હવે. કા
હા.
રાંધવાનું બાકી થઈ ગયું, જાવી હાલો.
ચાલો વાળું કરવા આવી જાઓ બધા ફેમિલી. બટેટાનું શાક, રોટલા, રોટલી, છાશ છે. અત્યારે વાળું કરી લઈ, પછી આમ જવું છે બહાર બે હવા, એક આટો મારી આવી બધાની ઘરે.
હાલો તો બાર જઈને દેવા.
ચાલો ફટાફટ હવે વાળું કરી લઈ.
ગામડે હોય એટલે એવું જ હોય બધું, એકબીજાને ઘેરે અત્યારે આમ છે ને આમ જવાનું આડાવડું.
ચાલો બાર જઈને દેવા બધાને ગુડ નાઇટ.
હા, દેહમાં આવ્યા છે એવું તો હોય જ તે પછી.
કા
ધાણા જીરું નાખું સાઈડમાં.
હાલો વાળું કરી લેવી હવે.
સુરત રહેતો, એક અહીંયા રહેતો. તે ડોશીમાને એમ થયું કે મારા નાના છોકરા ભેગું રહેવું છે. તે ડોશીમાં માંદા પડી ગયા. માંદા પડી ગયા તે છોકરાએ કીધું તો અહીંયા રહ્યો તમે.
હા.
તે ડોશીમાં મરી ગયા, અહીંયા રહ્યા તેને કોલેરું થઈ ગયું, તે મરી ગયા.
હા. ઓલે ઓલા પીટી પછી એનો પછી છે ને ઓલો છોકરો
પછી ડોશીમાનું બારમું કર્યું, એને બાળી આવ્યા.
વાર્તા કહે છે હરદેવને, મા દીકરો બે વાર્તા સાંભળે.
મારે આ તો હમણાં બા પછી છે ને નદી માના.
પછી હા
જો દૂધ પાવા મીડ્યા મીંદડાને. અને વિયાણી છે ને ધાબા ઉપર અમારે દૂધ પીવા આવે.
વયાણી છે.
હાથ પહેરે તો એ તો.
હાથ ફેરે એ તું માથે હાથ ફેરે, જો હરદેવ ફેરવે એમ.
હા, પહેરે.
અમે બેહીને વી આવ્યા છીએ ભાઈને ઘરે જતા ભાવને ઘરે. ને હરદેવ છે ને દાદા અત્યારે ઘરે આવ્યા, મોડું થઈ ગયું હતું. જો આવીને રમવા મીડ્યા બે એની પાસે.
જો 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 જો. લે લે.
જોઈ લો.
અને સવારની વાટ હતી, બૂટ દેખાડવા હતું એ દાદાને.
હાથ તારી.
આયા દો આયા વાલા દવાયા નામ.
પેલી બતાડ્યું.
પહેરીને બતાડશે હવે. તો જો એ તો દાદો દીકરો રમવા મળ્યા છે. આપણે બ્લોગ અહીં પૂરો કરી દઈએ છીએ. તો ગામડે આવી જાય ને બ્લોગ કેવો લાગ્યો કેવો નહીં કહેજો કમેન્ટ કરીને. ને અમારા સબસ્ક્રાઈબર 1000 પૂરા થઈ ગયા છે, એ બદલ તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. તો મળશું પાછા કાલ નવા એક બ્લોગ સાથે. જય માતાજી, બાપા સીતારામ, ગુડ નાઇટ.
જય દ્વારકાધીશ.